મિત્રો, શિયાળાની સવાર હતી અને ઠંડી ભરેલી મોસમમાં ઠંડો ઠંડો પવન સુસવાટા લઈ રહ્યો હતો. આવા સમયે પટનાના એક રેલવે સ્ટેશન પર એક ટ્રેન પટનાથી દિલ્હી જવા માટે રવાના થવાની હતી અને તે પ્લેટફોર્મ પર હજારો લોકો ટ્રેનની રાહ જોઈને બેઠા હતા. તે બધા વચ્ચે એક મહિલા પણ બેઠી હતી અને એ જ રેલવે સ્ટેશન પર તેની સાથે છૂટાછેડા લીધેલા તેના પતિની નજર તેના ઉપર પડે છે અને તે તેની નજીક આવે છે અને તેને જોવાની કોશિશ કરવા લાગે છે, કારણ કે મિત્રો, તે બંનેના છૂટાછેડા આઠ વર્ષ પહેલાં થઈ ચૂક્યા હતા. તે જોવા માંગતો હતો કે તેનો જીવનસાથી હવે કોણ છે અને તે કોની સાથે રહી રહી છે અને ક્યાં જઈ રહી છે. મિત્રો, એટલામાં જ ટ્રેન આવી ગઈ અને તે મહિલા ઝડપથી ચાલીને ટ્રેનમાં પ્રવેશ કરી જાય છે અને તે જે ટ્રેનમાં તેના પતિની પણ સીટ હતી, પરંતુ તે પોતાની છૂટાછેડા લીધેલી પત્નીની પાછળ પાછળ તેના કોચમાં ઘૂસી જાય છે. તેની પત્ની ટ્રેનની અંદર જઈને તેની સીટ પર બેસી જાય છે અને તેનો પતિ તેની પાછળ પાછળ તે જ ડબ્બામાં આવી જાય છે અને ગમે તેમ કરી તેની સીટની બાજુમાં બેસવાની કોશિશ કરે છે, જેથી આ પ્રવાસ તેની સાથે કરી શકે. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને હૃદયસ્પર્શી છે. મિત્રો, આ કહાનીને અંત સુધી અવશ્ય સાંભળજો અને આજની વિડીયોને લાઇક કરી શેર પણ જરૂરથી કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. મિત્રો, તે મહિલાનું નામ અનિતા અને તે યુવકનું નામ આનંદ હતું. આજથી દસ વર્ષ પહેલાં બંનેના લગ્ન થયા હતા, પરંતુ લગ્નના માત્ર બે વર્ષના સમયગાળામાં જ બંનેના છૂટાછેડા થઈ ગયા હતા, કારણ કે આનંદ જે હતો તે શરાબ પીવા લાગ્યો હતો અને અનિતા સાથે મારપીટ પણ કરવા લાગ્યો હતો. આનંદને તેના માતા પિતાએ અને અનિતાએ સમજાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો હતો, પણ આનંદ તેની ખરાબ આદતો છોડાવી શક્યો ન હતો. આખરે અનિતાએ તંગ થઈને તેનાથી છૂટા પડવાનો નિર્ણય કર્યો હતો. મિત્રો, ત્યારબાદ ટ્રેન ચાલવા લાગે છે. અનિતા સ્લીપર કોચમાં જઈને બેસવા લાગે છે અને તેની પાછળ પાછળ તેનો છૂટાછેડા લીધેલ પતિ આનંદ પણ તે જ કોચમાં પ્રવેશ કરે છે. અનિતા પોતાની સીટ પર બેસી જાય છે અને ખૂબ જ ઉદાસ દેખાઈ રહી હતી. આનંદ તેની સામે જોઈ રહ્યો હતો અને વિચારી રહ્યો હતો કે કોઈ બહાને તેની પાસે સીટ મળી જાય અને કંઈક તેની સાથે વાત કરી શકે. આનંદ તેની પાછળ ઊભો હતો અને તેને વારંવાર જોયા કરતો હતો. તે વારંવાર તેની સીટ પર નજર નાખી રહ્યો હતો અને જોઈ રહ્યો હતો કે તેની સાથે કોઈ બીજું છે કે નહીં, પરંતુ અનિતા પાસે કોઈ પણ વ્યક્તિ આવીને બેસવાનો પ્રયત્ન કરતું તો અનિતા તેને તરત જ ના પાડી દેતી કે આ સીટ મારી છે. કેટલાક લોકો તેને એમ પણ કહેતા કે અમે થોડીવારમાં આગલા સ્ટેશન પર ઉતરી જઈશું, પરંતુ અનિતા બધાને એક જ જવાબ આપતી કે મારી તબિયત ખરાબ છે અને હું અહીં કોઈને નહીં બેસવા દઉં. આનંદ આ બધું પાછળથી જોઈ રહ્યો હતો અને અનિતા બારીમાંથી બહાર જોઈ રહી હતી. જ્યારે પણ કોઈ તે સીટ પર બેસવા આવતું તો તે તરત જ ના પાડી દેતી હતી. પછી આનંદ હિંમત કરીને તેની પાસે આવે છે અને તેની બાજુની સીટ પર બેસવાનો પ્રયાસ કરે છે. ત્યારે અનિતા કહે છે કે અહીં ના બેસો, આ સીટ મારી છે. ત્યારે આનંદ કહે છે કે અત્યારે ઊંઘવાનો પણ સમય નથી અને આ સીટ પણ ખાલી જ છે, તો મને થોડીવાર અહીં બેસવા દો. જ્યારે અનિતા આ અવાજ સાંભળે છે તો તે ચોંકી જાય છે અને આનંદના ચહેરા સામે એક ધાર્યું જોયા કરે છે અને તે ઓળખી જાય છે કે આ બીજું કોઈ નહીં પરંતુ તેનો છૂટાછેડા લીધેલો પતિ છે. પછી તે કહે છે કે બેસી જાઓ. પછી આનંદ અનિતા જોડે બેસી જાય છે અને બંનેના મનમાં અનેક સવાલો ઉઠવા લાગે છે. આનંદ કોઈ રીતે વાતની શરૂઆત કરે છે અને પૂછે છે કે શું તમે ઈલાજ કરાવવા માટે દિલ્હી જઈ રહ્યા છો? ત્યારે અનિતા કહે છે કે મને શું થયું છે, હું ઈલાજ કરાવવા માટે કેમ જઈશ? ત્યારે આનંદ કહે છે કે તમે અહીં કોઈને બેસવા નથી દેતા, હું ક્યારનો જોઈ રહ્યો હતો, તમે બધાને કહી રહ્યા હતા કે મારી તબિયત ખરાબ છે અને તમે ખૂબ જ દુઃખી પણ દેખાઈ રહ્યા છો. તો અનિતા જવાબ આપે છે કે મારી તબિયત ખરાબ નથી, મારી ઉદાસીનું કારણ જાણીને તમે શું કરશો? પછી આનંદ આગળ કહે છે કે તમે દિલ્હીમાં ક્યારથી રહો છો? ત્યારે અનિતા કહે છે કે હું પહેલીવાર દિલ્હી જઈ રહી છું. આનંદ એક ધારી નજરે અનિતા તરફ જોયા કરે છે અને અનિતા પણ વચ્ચે વચ્ચે આનંદ તરફ જોયા કરતી હતી. મિત્રો, ઠંડીનો મહિનો હતો. ટ્રેન ચાલવા લાગી અને સુસવાટા મારતો ઠંડો પવન પણ ટ્રેનની અંદર આવી રહ્યો હતો. કોચમાં બેઠેલા બધા મુસાફરો પોતપોતાની કંબલ અને ચાદરો કાઢીને ઓઢવા લાગ્યા અને અનિતા પણ પોતાની બેગમાંથી ચાદર કાઢીને ઓઢવા લાગી. આનંદ પાસે કંઈ હતું નહીં. ત્યારે અનિતા કહે છે કે શું તમારી પાસે કંઈ પણ નથી? શું તમને ઠંડી નથી લાગી રહી? તે જ સમયે અન્ય એક મુસાફર આવે છે અને અનિતા અને આનંદની વચમાં બેસવાની કોશિશ કરે છે. તો અનિતા કહે છે કે અહીં ના બેસો, આ સીટ અમારી છે. આ સાંભળીને આનંદને થોડી ખુશી થાય છે. અનિતા તેની બેગમાંથી એક મફલર કાઢે છે અને આનંદને આપે છે અને કહે છે કે આ મફલર તમે લઈ લો, ઠંડીથી થોડું રક્ષણ મળશે. ત્યારે આનંદ કહે છે કે ના, મને ઠંડી નથી લાગી રહી. હકીકતમાં એકવાર ઠંડીના દિવસોમાં આ મફલર પર જ ઝઘડો થયો હતો, ત્યારથી મને ઠંડી નથી લાગતી. મિત્રો, જ્યારે બંને સાથે રહેતા હતા ત્યારે ઠંડીની સિઝનમાં આનંદ અને અનિતા વચ્ચે એક વખત મફલરને લઈને ઝઘડો થયો હતો.
અનિતા આનંદને પોતાના હાથે બનાવીને આપતી, પણ આનંદને મફલર પોતાના મોં પર બાંધવું ગમતું ન હતું. આ વાત પર ઘણીવાર અનિતા અને આનંદ વચ્ચે ઝઘડો થઈ જતો હતો અને અત્યારે આનંદનો ઈશારો એ વાત તરફ હતો. અનિતા પણ સમજી ગઈ અને થોડું હસવા લાગી અને કહેવા લાગી કે એ ઝઘડામાં ચોક્કસ તમારી જ ભૂલ હશે. આમ બંને એકબીજા સાથે વાત કરી રહ્યા હતા ત્યારે રાત્રિના જમવાનો સમય પણ થઈ ગયો. ત્યારે અનિતા કહે છે કે જમવાનો સમય થઈ ગયો છે, શું તમે કંઈ જમવાનું લાવ્યા છો? ત્યારે આનંદ કહે છે કે ના, હું કંઈ પણ નથી લાવ્યો. ત્યારે અનિતા તેના બેગમાંથી ટિફિન કાઢે છે અને આનંદને પણ જમવાનું કહે છે. આનંદ કહે છે કે મારે અત્યારે નથી જમવું. ત્યારે અનિતા વ્યંગ કરતા કહે છે કે તમારે તો અત્યારે શરાબ પીવાનો સમય છે, એટલે તમે અત્યારે નહીં જમો એમને. ત્યારે આનંદ કહે છે કે હું શરાબને હાથ પણ નથી લગાવતો, શરાબની આદતને ક્યારની છોડી દીધી. આ સાંભળીને અનિતા આશ્ચર્યચકિત થઈ જાય છે. તે કહે છે કે તમે જૂઠ્ઠું બોલો છો, મને વિશ્વાસ નથી આવતો. આનંદ કહે છે કે તારી કસમ, હું નથી પીતો. આ સાંભળીને અનિતાને ખૂબ જ આનંદ થાય છે. તે કહે છે કે હું ભગવાનને એક જ પ્રાર્થના કરીશ કે હંમેશા તમે આવી રીતે સારા બનીને રહો. મને ખૂબ જ આનંદ થયો. હકીકતમાં મિત્રો, આનંદ અને અનિતાના છૂટાછેડાનું મુખ્ય કારણ આનંદની દારૂ પીવાની આદત જ હતી. આનંદ એટલો દારૂ પીવા લાગ્યો હતો કે તેના માતા પિતાનું પણ સાંભળતો ન હતો અને કંઈ કામ પણ કરતો ન હતો. હંમેશા રોજ દારૂ પીને ઘરે આવતો અને અનિતા સાથે મારપીટ પણ કરતો. તેની આ દારૂ પીવાની આદતના કારણે જ તેના ઘરમાં રોજ લડાઈ ઝઘડા થવા લાગ્યા હતા અને તેની આદતથી અનિતા એટલી કંટાળી ગઈ હતી કે આખરે તેણે આનંદથી છૂટા પડવું પડ્યું. આનંદના માતા પિતા પણ અનિતા બાજુ બોલી રહ્યા હતા. તે અનિતાને કહેતા કે બેટા, આ અમારો દીકરો ક્યારેય નહીં સુધરે, તું છૂટાછેડા લઈ લે, નહીંતર તારી જિંદગી બરબાદ થઈ જશે. અનિતાએ આનંદને ખૂબ જ સમજાવ્યો હતો, કારણ કે અનિતા આનંદને ખૂબ જ પ્રેમ કરતી હતી અને હંમેશા તેની સાથે રહેવા માંગતી હતી. પરંતુ આનંદ એકનો બે ન થયો અને આખરે પરેશાન થઈને અનિતાએ છૂટાછેડા લઈ લીધા હતા. અનિતા કહે છે કે મને વિશ્વાસ નથી આવતો કે તમે આટલા બધા બદલાઈ ગયા છો. મને આજે ખૂબ જ ખુશી થઈ રહી છે કે તમે દારૂ પીવાની આદત છોડી દીધી છે. પછી અનિતા આગળ પૂછે છે કે ઘરમાં મમ્મી પપ્પા કેમ છે અને તમારી નાની બહેન શું કરે છે? આનંદ કહે છે કે મમ્મી પપ્પા મજામાં છે અને બહેનના લગ્ન થઈ ગયા છે. આનંદ કહે છે કે હું અત્યારે દિલ્હીમાં જ રહું છું અને માતા પિતા પણ મારી સાથે જ રહે છે. આનંદ હવે દિલ્હીમાં રહેવા આવી ગયો હતો અને દિલ્હીમાં તેની કાપડની ખૂબ જ મોટી કંપની હતી, જેમાંથી તે ખૂબ જ પૈસા કમાઈ રહ્યો હતો અને હવે તે તેની ખરાબ આદતો પણ છોડી ચૂક્યો હતો. હવે તે તેના માતા પિતા સાથે દિલ્હીમાં રહેતો હતો.
પછી આનંદ અનિતાને કહે છે, શું તમે લગ્ન કરી લીધા કે નહીં? ત્યારે અનિતા કહે છે કે હજુ સુધી તો નથી કર્યા, પણ હું દિલ્હીમાં એટલા માટે જ જઈ રહી છું કારણ કે મારી એક સહેલી છે, તેણે મારા માટે એક છોકરો જોઈ રાખ્યો છે અને હું ખાસ તેને મળવા માટે જ જઈ રહી છું અને એક બે મહિનામાં જ મારા લગ્ન પણ થઈ જશે. આ સાંભળીને આનંદ થોડો ઉદાસ થઈ જાય છે અને કહે છે કે હવે હું કોઈને પણ પરેશાન નથી કરતો અને અત્યારે હું મારા માતા પિતા સાથે ખૂબ જ સુખેથી જીવન વિતાવું છું. આનંદનો ઈરાદો એ હતો કે કદાચ અનિતા તેની સાથે રહેવા માટે તૈયાર થઈ જાય, પરંતુ અનિતાએ કહ્યું કે ચાલો સારી વાત છે કે હું ભગવાનને પ્રાર્થના કરીશ કે તમને અને તમારા પરિવારને સલામત રાખે અને હવે તમે પણ લગ્ન કરી લો, કારણ કે હવે તમે ખૂબ જ બદલાઈ ગયા છો અને હવે તમારી સાથે જે પણ લગ્ન કરશે તેને કંઈ પણ તકલીફ નહીં થાય. હું ભગવાનને પ્રાર્થના કરીશ કે તમારા લગ્ન જલ્દી થઈ જાય. પછી મિત્રો અનિતાએ તેનું ટિફિન ખોલ્યું અને રોટલી કાઢીને આનંદને આપી અને કહ્યું કે ચાલો આજે એક દિવસ મારા હાથની બનેલી રોટલી પણ ખાઈ લો. પછી બંને તે રોટલી ખાઈને સૂઈ જાય છે અને એમ કરતાં કરતાં સવાર થઈ જાય છે. સવાર પડતા જ ટ્રેન દિલ્હી પહોંચી જાય છે અને બંને દિલ્હી સ્ટેશન પર ઉતરી જાય છે. ત્યારે આનંદ અનિતાએ આપેલું મફલર પાછું આપે છે. ત્યારે અનિતા કહે છે કે આ મફલર હું જે છોકરાને જોવા માટે જઈ રહી છું તેના માટે મેં બનાવ્યું હતું, પરંતુ તમે રાખી લો, હું બીજું બનાવી લઈશ. પછી મિત્રો આનંદ એ મફલર પોતાની પાસે રાખી લે છે. પછી અનિતા કહે છે કે ચાલો હવે હું જાઉં છું, મને લેવા મારી સહેલી આવવાની છે. ત્યારે આનંદ તેને થોડા પૈસા આપતા કહે છે કે જો તમને કોઈ આપત્તિ ન હોય તો તમારે જ્યાં જવાનું હોય ત્યાં હું તમને મૂકી આવું. ત્યારે અનિતા કહે છે કે ના ના, મારી મિત્ર ટૂંક સમયમાં જ આવતી હશે. પછી આનંદ ત્યાંથી ચાલ્યો જાય છે અને અનિતા પણ ત્યાંથી ચાલવા લાગે છે. પછી થોડી જ વારમાં અનિતાની સહેલી સીમા પણ સ્ટેશન પર પહોંચી જાય છે અને અનિતાને મળે છે. સીમા પૂછે છે કે તને આવવામાં કોઈ તકલીફ તો નથી પડી? ત્યારે અનિતા કહે છે કે તકલીફ તો કંઈ નથી પડી, પણ હું શું કહું કે આજે મારો છૂટાછેડા લીધેલો પતિ મને આ ટ્રેનમાં મળી ગયો હતો. અને પછી અનિતાએ રાત્રિ દરમિયાન જે તેના પતિ સાથે વાતો થઈ હતી તેના વિશે સીમાને જણાવે છે. ત્યારે સીમા કહે છે કે હવે પાછળની વાતો ભૂલી જા, મેં તારા માટે એક ખૂબ જ યોગ્ય યુવક પસંદ કર્યો છે. તેની આ શહેરમાં ખૂબ જ મોટી ફેક્ટરી છે અને તેનો સ્વભાવ પણ ખૂબ જ સારો છે, તે હંમેશા તને ખુશ રાખશે. એમ કહીને સીમા અનિતાને તે યુવક સાથે મળવા માટે લઈ જાય છે. સીમા જેવી જ ફેક્ટરીમાં જઈને ઓફિસમાં પ્રવેશ કરે છે અને તેની પાછળ પાછળ અનિતા પણ પ્રવેશ કરે છે. અનિતાને જોતા જ આનંદ ચોંકી જાય છે. જ્યારે સીમા કહે છે કે સર, જે છોકરી વિશે મેં તમને વાત કરી હતી તે આ જ છે અને તેનું નામ અનિતા છે. ત્યારે આનંદ સીમાને કહે છે કે હવે તું કાંઈ બોલતી નહીં, અને આનંદ અને અનિતા બંને એકબીજા સામે જોયા કરે છે. પછી આનંદ સીમાને કહે છે કે તું તો કહી રહી હતી કે છોકરી કુંવારી છે, પરંતુ આ તો પરિણીત હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સીમા થોડી ગભરાઈ જાય છે અને કહે છે કે સર, હું જૂઠું નથી બોલી રહી, હું સાચું કહું છું કે અનિતાના લગ્ન ક્યાંય પણ નથી થયા. ત્યારે આનંદ હસતા હસતા કહે છે કે અરે સીમા, આ તો મારી પહેલી પત્ની અનિતા છે, જેની સાથે મારા છૂટાછેડા થયા હતા. તો સીમા આશ્ચર્યચકિત રહી જાય છે. પછી આનંદ અનિતા પાસે જઈને કહે છે કે હું તારી પાસે એક બીજો મોકો માગું છું, મને એક મોકો આપ, હું તને શિકાયત કરવાનો કોઈ પણ મોકો નહીં આપું. હવે હું પહેલાં જેવો નથી રહ્યો, હું ખૂબ જ બદલાઈ ગયો છું અને હું તને હંમેશા ખુશ રાખીશ. ત્યારે અનિતા પણ તેની વાતો સાંભળીને તેની વાત સાથે સહમત થઈ જાય છે અને દોડીને આનંદને ગળે લગાવી દે છે. ત્યારબાદ મિત્રો, આનંદ અને અનિતા સીમાનો ખૂબ જ આભાર માને છે. આનંદ સીમાને કહે છે કે ખરેખર તું મારા માટે ભગવાનના રૂપમાં આવી છે, આજે તારા લીધે મને મારી પત્ની પાછી મળી ગઈ. પછી આનંદ અનિતાને તેની સાથે તેના ઘરે લઈ જાય છે અને તેના માતા પિતાને મળાવે છે. અનિતાને જોઈને આનંદના માતા પિતા પણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને બંનેને ખૂબ જ આશીર્વાદ આપે છે. આનંદના પિતાજી કહે છે કે બેટા, આપણા ઘરની લક્ષ્મી હવે આપણા ઘરમાં પાછી આવી ગઈ છે. પછી આનંદના માતા પિતા સીમાનો પણ ખૂબ જ આભાર માને છે. પછી આનંદ, અનિતા અને તેનો આખો પરિવાર હસી ખુશીથી જીવન પસાર કરવા લાગે છે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો આજની કહાની સારી લાગી હોય તો આજની વિડીયોને એક લાઇક કરી શેર પણ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી કહાની સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.